વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે અને અમે આવી ગયા છીએ ડેરી આંબેડી, એટલે કે આજે બીજો દિવસ છે અને આજે આવે છે લાડવા દેવા અને કંકુ પગલા, એટલે કે હમણાં મહેમાન આવી ગયા છે. તો હાલો ફટાફટ થઈ ગયા છીએ તૈયાર કામકાજ કરીને. આવો. વવરાણી આવે છે તો વવરાણી માટે આપણે સ્વાગતની કરી લીધી છે તૈયારી. Welcome, welcome Gitaben, એટલે કે ગીતા ભાભી અમારા. તો સરસ મજાનું ગોઠવી નાખ્યું છે. હાલો, ભાભી મને ગમશે કે નહીં પતા નહીં, પણ અમને તો ગમે છે બહુ જ, કેમ કે અમે મહેનત બહુ જ કરી છે ડેકોરેશન ગોઠવવામાં, એટલે અમને તો ગમવાનું જ છે તે. હાલો, કંકુનો થાળ તૈયાર કરી લીધો છે, પગલાં પાડવા માટેનું બધું, પછી ફૂલ અને આપણે મસ્ત મજાનું ડેકોરેશન ગોઠવું છે. તો તમને કેવું લાગ્યું જરૂરથી અમને કમેન્ટમાં બતાવજો. હજી તો અમારા હેતલ ભાભી એમ કહે છે કે આપણે ગીતાબેનનું સ્વાગત કરી લઈએ એટલે પછી કે તમારું સ્વાગત કરવાનું છે. મેં કીધું અમારું છે ને, તમે કે યુટ્યુબર છો એટલે તમારું સ્વાગત તો કે પહેલાં કરવું પડે, એટલે ધરારથી અમારું સ્વાગત કરવાની તૈયારી કરે છે. જો કે બનશે તો નથી કરવું. હાલો, અમારા ગીતાબેન આવે છે, એમના માટે એટલે કે અમારા વવરાણી પગલાં કરવા આવે છે. તો થાળી કરી લીધી છે તૈયાર પૂજા માટેની. આવવાના છે કંકુ પગલાં કરવા. તમે જોઈ શકો છો મસ્ત મજાના બધા થઈ ગયા છે તૈયાર. ડેકોરેશન પણ તમને બતાવી દઉં. હાલો, જો સરસ મજાનું આવું ડેકોરેશન કર્યું છે. કેવું થયું છે એ જરૂરથી અમને બતાવજો.
ગોપલો કે સવારમાં 8 વાગે ને ત્યારે પૂગી જાજો. હરેશનો કંકુ હે ને ઈ 8 વાગે ને 8 વાગ્યાના આપણે એટલે કહીએ કે ખબર છે કે હે ને સવારમાં 6 વાગ્યા પર નીકળી. આ બધું કરવાનું. દીપો એક બાજુ કેને કીધું આ કે
એ હાંજની છે, અટાણની નથી. અટાણની હોત તો તમે આપણે પૂરી કરી દે. ના ભલે ને, વાંધો નહીં. હાલ આવો, આ બાજુ પેલા વી આવો. હાલ આવો. બસ ત્યાં ઊભા રહી જાઓ. જાવ હેતલ ભાભી, હાલો. ચાંદલો કરીને બેન વધાવી. હા, ત્યાં ઊભા રહી જાવ ને ત્યાં. શૂટિંગમાં હા મોંઘ.
આ બાજુ ઉતર્યો હજી જરા.
લાવો થારી પકડો. થારી પકડો, લાવો લાવો થારી પકડો. તમે લઈ લ્યો અમે. ફોટો પાડવો તો પાડ લેજો, આરતી ઉતાર લ્યો. જારવો જારવો, તમારો વારો આગળ ખમો.
વેટિંગ.
વેટિંગમાં છે. હાલો રેડી, મંજુમાં આવી જાઓ.
સૂર્ય આ બાજુ આવજો, બે મોઢું આવે.
ત્રાહમાં હરખું કરો કંકુ.
ફૂલડો નકર કરી નાખો, ભરી નાખો.
ગોપાલભાઈ, તમે થારી પકડી લ્યો ને તમે વી આવો અહીં. હાથેથી પાડજો, જમણા હાથ.
હા બેટા, હું જોઈ માતા ના પીવું. હાલો દઉં દીકરા. જો મામી શું કરે, જો તો ખરા. હવે ગોપાલભાઈ આગળ આવી ગયા.
હવે ફૂલડામાં થારો.
ઉડાડો ફૂલડા તો ઉડાડો.
મૂર્તિને અંદર મૂકી દ્યો. દીવો કરી નાખો.
અને આ પછી
વૈયા જવા. વૈયા જાઓ, વૈયા જાઓ, વૈયા જાઓ. અહીંથી વૈયા જાઓ.
કે શારદા વહી ગઈ.
વૈયા જાઓ, તમારે જાવું અંદર જાવ, વૈયા જાઓ.
છોકરી આવી.
છોકરીને અહીંયા આગળ ફોટા લેવા વૈયા જાઓ, જાઓ.
હાલો રેડી, હવે નીચે બેન પગે લાગી લ્યો.
હાલો આપણે હાલો.
તમારું મૂકવાનું. ચાલો, અમારા ભાભી આવ્યા છે, કંકુ પગલા કરાવીએ છીએ. બોલો ને, ઉતારીને મૂકી દ્યો અટાણે.
વાર.
અમને કરાવો. પછી અમે તો હાથે ખાઈ લેવું. તો અમે તો હાથે ખાઈ. લાવ મૂકી. લાય અમને ખવડાવ ખવડાવ, આમ નીકળવા દે.
હવે પંખાને સાફ તો પાડો.
દીવા હશે ને.
ભલે નહીં બોલાય.
ચાલો, સરસ મજાની ચાળી આપી છે પેરામણીમાં, મસ્ત મજાની અમારા હેતલ ભાભીએ. અને પૈસા હાલો લઈ લ્યો દુખણા. હવે મંજુમાં પણ પૈસા દઈને હમણાં લઈ લેશે દુખણા. ફોટો મોટા બા. હાલો આવી ગયો.
એ બધું એક જ છે.
આમરે તો આમરે તો આમરે તો આમરે તો ઢીંગુ, એક મિનિટ. હાલો રેડી.
આને દે ફોટો પાડશે તું.
દારૂ માર પાસે. હાલો રેડી, હાલો રેડી, બ્લોગમાં આવી ગયા. જો અમારા બેનબા મહિનાની એટલે નો જ મહિના પરાણે અમારું સ્વાગત કર્યું ધરારથી. મને જોઈને શરમ આવતી હતી કેમ મેં કીધું સ્વાગતમાં ઊભું રહેવું. બાકી અમારા સબસ્ક્રાઈબર એટલે સબસ્ક્રાઈબર છે, જો યુટ્યુબરને માન આપે છે હો. બાકી જો ધરારથી કર્યું સ્વાગત અમારું. વરઘોડિયા પવણીને આવ્યા એમ ઊભા રહી ગયા, જોઈ લે. યુટ્યુબર છે એ એટલે કર્યું સ્વાગત અમારું. બેનબા તો બેનબા છે. વાહ ભાભીમાં, thank you so much. આવી રીતે અમને બહુ માન આપશો ને તો અમે બહુ આવશું બધા સબ્સ્ક્રાઈબરના ઘરે હો. આવી રીતે સ્વાગત કરશો તો તમે બધા થાકી જશો.